મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Nclasses ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે લેવાયેલું ધોરણ 9 સામાજિક વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. મિત્રો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર? પછી આપણે આખું પ્રશ્નપત્ર નિહાળવાનું છે. તો મિત્રો, નંબર 1, સુભાષચંદ્ર બોઝે કયું સૂત્ર આપ્યું હતું? બરાબર, તો જય હિન્દ. રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ દ્વારા કરવામાં આવે છે. ભારતમાં બિનજોડાણવાદી વિદેશ નીતિ કોને અપનાવી હતી? તો ભારતમાં બિનજોડાણવાદી વિદેશ નીતિ પંડિત જવાહરલાલ નહેરુ. સાયમન કમિશનમાં કુલ ખાલી જગ્યા સભ્યો હતા. તો મિત્રો, 7 સભ્યો હતા. બ્રિટિશ પાર્લામેન્ટે હિન્દ સ્વાતંત્ર્ય ધારો ખાલી જગ્યામાં પસાર કર્યો? 1947માં. ખાલી જગ્યા સંસદનું નીચલું ગૃહ છે. તો લોકસભા નીચલું ગૃહ છે અને રાજ્યસભા ઉપલું ગૃહ છે. ભારતમાં ન્યાયતંત્ર સ્વતંત્ર નથી, ખોટું છે, બરાબર? કારણ કે સ્વતંત્ર છે ન્યાયતંત્ર તો સરકારના 3 અંગો મિત્રો. ભારતમાં એશિયાઈ ગીરના જંગલોમાં જોવા મળે છે, સાચું છે. ગોપાલકૃષ્ણ ગોખલે ગાંધીજીના રાજકીય ગુરુ હતા, એ પણ સાચું છે. કઈ અદાલતના ચુકાદાઓ અંતિમ હોય છે? તો સુપ્રીમ કોર્ટ. કોની સહી થાય પછી ખરડો કાયદો બને છે? તો રાષ્ટ્રપતિની, બરાબર. વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું કયું સ્થાન છે? તો 10મું સ્થાન છે મિત્રો. ટોપલા, રમકડા અને ગૃહ તો વાંસ. હિમદીપડા તો હિમાલયનું ઊંચાઈવાળું ક્ષેત્ર. રશિયાએ રચેલું લશ્કરી સંગઠન તો વોર્સો કરાર. વિભાગ બીની અંદર મિત્રો, બરાબર, અહીંયા પર લખેલા છે આપણે જવાબ. તો કચ્છના નાના રણમાં જોવા મળે છે, બરાબર. અને મોસમી પવનો, ઋતુ પ્રમાણે દિશા બદલાતા પવનોને આપણે પવનો કહેવામાં આવે છે. બંગાળના ભાગલા કોને અને ક્યારે પાડ્યા? તો ઈસવીસન 1905માં વાઇસરોય લોર્ડ કર્ઝને મિત્રો પાડ્યા હતા, બરાબર. આ ચેપ્ટર 15નો પ્રશ્ન છે આપણે. હવે એના પછી હિમાલયની નદીઓની વાત કરી છે, બરાબર. દ્વીપકલ્પીય નદીઓ જે તમારે આપણે સમજાવવાની હતી. વિશ્વમાં કયા કયા લશ્કરી જૂથોની રચના થઈ? તો નાટો, સિયાટો, સેન્ટો, વોર્સો કરાર જે છે એમની રચના થઈ. કુદરતી વનસ્પતિ એટલે શું? માણસો કે વ્યક્તિની સહાય વગરની ઉગતી અને વિકસતી જે વનસ્પતિ છે એને કુદરતી વનસ્પતિ કહેવાય છે.
સ્વામી વિવેકાનંદના અવસાન ક્યારે અને કેવી રીતે થયું? સ્વામી વિવેકાનંદનું અવસાન ક્યારે અને કેવી રીતે થયું? તો 4 જુલાઈ 1902ના રોજ, બરાબર. જે ખાસ કરીને 10 મિનિટની અંદર પોતે ધ્યાન અવસ્થામાં હતા અને એ વખતે તેમનું અવસાન થાય છે. કયા પ્રકારના જીવો વન્યજીવો કહેવાય છે? મનુષ્ય પર આધાર રાખ્યા વગર કુદરતમાં સ્વતંત્ર રીતે જીવતા પ્રાણીઓ. ગુજરાતમાં લોક અદાલતની રચના શા માટે કરવામાં આવી છે? સ્થાનિક જે સમાજના ગરીબ શોષિત લોકોને સરળ રીતે, ઝડપી અને ખાસ કરીને ન્યાય મળી રહે તે માટે. આગળ મિત્રો, મોસમી નરમ અને મેંગ્રોવ જંગલોની કરી હતી. વિભાગ સી પર મિત્રો, આપણે જે કાલ કીધા હતા એ જ પ્રશ્નો મોટાભાગના આવ્યા છે, બરાબર. એક પછી એક પ્રશ્ન મિત્રો આઈએમપી હતો. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.